સોનાની દાણચોરી બાદ હવે નશીલા પદાર્થોના સ્મગલરો માટે પણ સુરત એરપોર્ટ સેફ હેવન બની ગયું હોય તેમ લાગે છે. સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરથી ફરી એકવાર માદક પદાર્થોનો મોટો જથ્થો પકડાતા ચકચાર મચી જવા પામી છે. આંતરરાષ્ટ્રીય સ્તરે થતી નશીલા પદાર્થોની હેરાફેરી રોકવા માટે સુરક્ષા એજન્સીઓ દ્વારા ચલાવવામાં આવી રહેલા સઘન ચેકિંગ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ, કસ્ટમ્સ અને સીઆઈએસએફની સંયુક્ત ટીમને મોટી સફળતા હાથ લાગી છે. ટીમે બેંકોકથી આવેલા એક આંતરરાષ્ટ્રીય મુસાફર પાસેથી રૂપિયા એક કરોડ બેતાળીસ લાખની કિંમતનો ચાર કિલોગ્રામથી વધુનો હાઈ હાઇડ્રોપોનિક વીડ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. આટલી મોટી રકમનો નશીલો પદાર્થ પકડાવવો એ સુરત એરપોર્ટ પર અત્યાર સુધીના સૌથી મોટા નાર્કોટિક્સ જીમાનો એક બનાવ છે. સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર સોમવારે તારીખ સત્તર નવેમ્બર સાંજે સાડા સાત વાગ્યાના અરસામાં એર ઇન્ડિયાની flight number I X two six three બેંકોકથી સુરત airport પર આવી પહોંચી હતી. આ ફ્લાઇટના મુસાફરોનું નિયમિત ચેકિંગ ચાલી રહ્યું હતું. તે દરમિયાન ફ્લાઇટના સીટ નંબર સત્યાવીસ સીમાં બેઠેલા મુસાફરની હિલચાલ શંકાસ્પદ જણાતા સુરક્ષા એજન્સીઓ એલર્ટ થઈ ગઈ હતી. સીઆઈએસએફ અને કસ્ટમ્સની ટીમે આ શંકાસ્પદ મુસાફરના માલ સામાનની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન તેની બેગમાંથી અત્યંત ચાલાકીપૂર્વક છુપાવેલા આઠ પેકેટ મળી આવ્યા હતા. આ પેકેટો ખોલીને તપાસ કરતા તેમાંથી ઉચ્ચ ગુણવત્તાવાળું અને આંતરરાષ્ટ્રીય બજારમાં મોંઘું ગણાતું હાઇડ્રોપોનિક વીડ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. આ અંગે અધિકારીઓએ જણાવ્યું હતું કે જપ્ત કરાયેલા હાઇબ્રિડ ગાંજાનું કુલ વજન ચાર પોઈન્ટ પંચાવન કિલોગ્રામ છે, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત અંદાજે એક કરોડ એકતાળીસ લાખ બાણું હજાર પાંચસો રૂપિયા જેટલી માતબર રકમ થાય છે. સુરક્ષા એજન્સીઓએ તાત્કાલિક ડ્રગ્સનો જથ્થો જપ્ત કરી મુસાફરની અટકાયત કરી હતી. આ મામલે જપ્ત કરાયેલા પદાર્થને ફોરેન્સિક તપાસ માટે મોકલવામાં આવ્યો હતો. ફોરેન્સિક રિપોર્ટ આવ્યા બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી મુસાફરની વિધિવત ધરપકડ કરી કસ્ટડી મેળવી છે. હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે કે આ જથ્થો કોણે મોકલ્યો હતો અને સુરતમાં તેની ડિલિવરી કોને કરવાની હતી, તે અંગેના તથ્યો બહાર લાવવા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. મૂળ મુંબઈના ઝફર ખાનના સામાનની તપાસ કરાઈ હતી અને ત્યારે તેની બેગમાં કંબલ, ગેમના ખોખા અને લેડીઝ પર્સમાંથી અલગ અલગ છુપાવેલા ગાંજાના પેકેટ મળી આવ્યા હતા. હાઇબ્રિડ ગાંજાની બજાર કિંમત એક કરોડ એકતાળીસ લાખ રૂપિયાથી વધુ. પોલીસ અને કસ્ટમ વિભાગના જણાવ્યા અનુસાર આ ઉચ્ચ ગુણવત્તાવાળા હાઇબ્રિડ ગાંજાની બજાર કિંમત એક કરોડ એકતાળીસ લાખ બાણું હજાર પાંચસો જેટલી ઊંચી છે. આટલી મોટી કિંમતનો નશીલો પદાર્થ પકડાવવો એ સુરત એરપોર્ટ પર અત્યાર સુધીના સૌથી મોટા નાર્કોટિક્સ જીમાનો એક બનાવ છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ હવે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે કે આ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો અને કોને પહોંચાડવાનો હતો અને આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા ડ્રગ્સ હેરાફેરી નેટવર્કમાં અન્ય કોણ કોણ સંડોવાયેલું છે. બેંકોકથી સુરત ફ્લાઇટનો ઉપયોગ કરીને ગાંજો લાવવાનું આ નેટવર્ક ઝડપાતા આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ હેરાફેરીના મૂળ સુધી પહોંચવા માટે કાર્યવાહી હાથ ધરાઈ છે.
સુરત શહેર પોલીસ દ્વારા ડ્રગ્સના વિરુદ્ધમાં જો મુહિમ ચલાવવામાં આવી રહી છે અને એને જ ભાગરૂપે છેલ્લા દેઢ માસથી જો એ ક્રાઇમ બ્રાન્ચના ટીમ એક વર્કઆઉટ કરતી હતી, જેમાં ઇન્ફોર્મેશન હતી કે અમુક જો દેશના સ્મગલરો છે, જો અલગ અલગ એરપોર્ટ ઉપર આપણા અન્ય દેશો, ખાસ કરીને ક્યારે દુબઈથી, ક્યારે જો બેંકોકથી, બાંગ્લાદેશથી, અલગ અલગ જગ્યાઓ ઉપરથી જો એ આ લોકો સ્મગલિંગના માધ્યમથી અલગ અલગ એરપોર્ટો ઉપર જો નાર્કોટિક્સના જથ્થા લઈને આવે છે. અને એને જ ધ્યાનમાં રાખીને જો પૂરી ક્રાઇમ બ્રાન્ચના ટીમ ડીસીપી ક્રાઇમ રોજિયાના નેતૃત્વમાં અને ડુમસ પોલીસ, એર જો આપણા કસ્ટમ જો એર ઇન્ટેલિજન્સ યુનિટ છે, સીઆઈએસએફ, આ બધાના સંકલનમાં ગઈકાલે એર ઇન્ડિયાની ફ્લાઇટ જો બેંકોકથી આવી સાંજે સાત ચાલીસ વાગે, એમાં એક વ્યક્તિ જેના નામ છે જાફર જાફર ખાન, મોબાઈલવાલા તરીકે નામથી ઓળખાય છે. આ મુંબઈના મુંબ્રાના રહેવાવાળા છે અને આ વ્યક્તિ પાસે જો એ એના હેન્ડબેગ છે, હેન્ડબેગમાં નાર્કોટિક્સનો જથ્થો છે એવી ઇન્ફોર્મેશન આપણને મળી હતી. એના આધારે જો ગઈકાલે સમગ્ર જો કમ્બાઇન્ડ ટીમો એના જો એરપોર્ટ ઉપર પકડી અને બેગ ચેક કરતા તો બેગમાંથી જો એના પાસે બે બેગો હતી, એક ચેક ઇન બેગેજ હતા, બીજા એના પાસે હેન્ડ બેગ હતા, ટ્રોલી બેગ. ટ્રોલી બેગમાંથી એક લેડીઝ પર્સ હતા. લેડીઝ પર્સમાં લગભગ બે પેકેટ હાઇબ્રિડ ગાંજા જેના અમે બોલીએ છીએ અને આ મળા જો, અને સાથોસાથ ત્યાં એક બાળકો માટે જો એ રમવાના રમકડા હોય છે, આ અંદરના એના બોક્સ ખાલી હતા. આ બોક્સમાં બીજા જો એ પેકેટો મળ્યા. કુલ મળાઈને આઠ પેકેટ જેટલા જો એ આપણા હાઇબ્રિડ ગાંજા, જેના સાયન્ટિફિક નેમ હાઇડ્રો વીડ તરીકે એના ઓળખવામાં આવે છે, આ મળે, જેના વેટ કરતા જો એ કરીબ ચાર કિલોગ્રામથી વધુ ના વેટ છે એના. અને ટોટલ અત્યારે જો એની માર્કેટ વેલ્યુ છે, જો નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો તરફ સે માને છે, એના પેંત્રીસ લાખ રૂપિયા જો પર કેજી છે. તો આ રીતે કરીને એક કરોડ એકતાલીસ લાખ રૂપિયાના મુદ્દા રકમ મુદ્દા માલના ગાંજા જો એ હાઇબ્રિડ ગાંજા પકડવામાં આવેલા છે. અને આ આરોપી છે જેના ઉંમર છપ્પન વર્ષના ઉંમર છે અને આ એકદમ ફ્રિકવન્ટ જો ફ્લાયર બી છે. સત્તાવીસ અઠ્ઠાવીસ વખત આ જો અલગ અલગ આમાં દેશોમાં ગયા અને દેશોમાંથી જો આ દર વખતે જાય છે તો ક્યારે ક્યારેક ગોલ્ડના સ્મગલિંગ, જો એના પૂછપરછમાં અત્યારે નીકળ્યા છે કે ગોલ્ડના સ્મગલિંગ કરે છે, મોબાઈલના સ્મગલિંગ કરે છે, અલગ અલગ જો બહુ મહેંગા જો આપણા જો પ્લેઇંગના જો સાધનો હોય છે એના સ્મગલિંગ કરે છે, નાર્કોટિક્સ સ્મગલિંગ કરે છે. અને આજ આ જ પ્રક્રિયાના ભાગરૂપે એના બીબી છે, એના જો પત્ની છે, નુસરા બેગ કરીને એના પત્ની છે, જો એ બુસરા બેગમ બુસરા બેગમ કરીને પત્ની છે, જો જૂનના મહિનામાં બેંગ્લોર એરપોર્ટ ઉપરથી સાત કિલોગ્રામ આપણા હાઇબ્રિડ ગાંજા સાથે પકડાયા હતા. આ જો જેલમાં છે. તો આને એના જ પૂરા પૂરા જો પરિવાર આ પ્રકારના જો કૃત્યોમાં લાગેલા છે. અને અત્યાર સુધી જો એના પાસપોર્ટ અને બીજા જો અમે લોકો વિઝાઓ વગેરેના માહિતી ચેક કરવા જોઈએ તો એમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન જો એ દુબઈ દુબઈ और બાંગ્લાદેશ છ છ વખત આ જઈ ચૂકા છે જો અને થાઈલેન્ડ, ઓમાનમાં બે બે વખત, સાઉદી અરેબિયા, કંબોડિયા, બહેરીન વગેરે દેશોમાં બી આ એક એક વખત જઈને આ જ સ્મગલિંગના પ્રક્રિયાઓ હાથ ધરેલી છે જો. તો અત્યારે આ જો ચૂંકિ કેરિયર તરીકે આ ઉપયોગ કરવામાં આવે છે એના જો, અને એક ખેપ આવે તો ખેપ પ્રમાણે એના રકમ એક લાખ રૂપિયા તક જો પર ખેપના રકમ એના મળે છે જો. જ્યારે લઈ આવે અને એના મોડસ ઓપરેન્ડી પણ આ પ્રકારના છે કે જ્યારે આ પ્રકારના માલ લઈને આવે છે, કોના આપવાના છે એના જ ફોટોગ્રાફ જો એ સામેવાળા વ્યક્તિને આપવામાં આવે છે. ફોટોગ્રાફ વિથ બેગ, આ એના એ મોડસ ઓપરેન્ડી પ્રમાણે એરપોર્ટ ઉપર બહાર આવીને ઊભા થઈ જવાના, એના ફોટો આઈડેન્ટિફાઈ કરીને કોઈ વ્યક્તિ આવશે અને એના જો એનાથી બેગ લઈને જતા રહેશે અને એના જો પૈસા છે, આ પૈસા જો લાખ રૂપિયા તો હોય છે, આ એના મળી જશે જો. તો આ જો ગઈકાલે જો મળા તો આ અત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ જો ગુના દાખલ કરીને કાર્યવાહી કરી રહી છે અને આગળ ક્યાં ક્યાં લિંકેજ છે, ક્યોંકિ આ રહેવાસી મુંબઈના છે, પરંતુ આ વખતે આ સુરત એરપોર્ટના, સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટના ઉપયોગ કરેલા છે. તો બીજા પૂરે લિંકમાં ક્યાં ક્યાં છે, કોણ કોણ છે, ક્યાં જવાના હતા માલ જો આ બધા જો ક્રાઇમ બ્રાન્ચની ટીમો જો એના ઉપર ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. આ જો હાઇબ્રિડ ગાંજા જો હોય છે, આ નોર્મલ ગાંજા કરતાં અલગ હોય છે, બિના માટીના એના છોડ ઉગાડવામાં આવે છે અને આ એના બહુ જ શક્તિશાળી ગાંજા હોય છે. તો અત્યારે બહુ લોકોમાં બહુ પ્રચલન જો ડ્રગ યુઝર છે એમાં છે. એના કિંમત બી પેંત્રીસ લાખ રૂપિયા પર કેજી હોય છે, જેના લીધે અત્યારે અલગ અલગ જગ્યા ઉપર એની સ્મગલિંગ ચાલે છે. એટલે સુરત શહેર પોલીસ પૂરી મક્કમ છે કે આ પ્રકારના કોઈ પણ એક્ટિવિટી અમને સુરતમાં નથી થવા દેવાના.
સર, એરપોર્ટ પર આટલી સુરક્ષા હોય છે છતાં અ, આ રીતે આટલી સ્મગલિંગ કરી ચૂક્યો છે, તો કઈ રીતે એ આખો એનું મોડેસ હતી કે અ, સુરક્ષાને ઘેરો તોડીને બહાર નીકળી જતો હતો?
નહીં, આમાં જ્યારે જ્યાં એરપોર્ટ લઈને આવે છે તો એમાં પેકેટ આ લોકો આ પ્રકારના પેકેટ કરે કે પર્સ હોય, રમકડા હોય, આ પ્રકારના સાધનોમાં મૂકીને લઈ આવે છે. ત્યારે જો અલગ અલગ જુદા જુદા એરપોર્ટ ઉપર જો અલગ અલગ યુનિટ્સ હોય છે, કસ્ટમના અલગ યુનિટ હોય છે જો ચેક કરતી હોય છે, લેકિન ક્યારેક ક્યારેક જો એક્સરે મશીન વગેરે બધા સામાનો જતા હોય છે, તો એના માટે જો અમારા લોકોની ઇન્ફોર્મર જો જો નેટવર્ક હોય છે, ઇન્ફોર્મર જો નેટવર્ક હોય છે, આ જ ભાગરૂપે જો બેંગ્લોર એરપોર્ટ ઉપર બી સાત કેજી એના વાઇફ પકડાઈ જોઈએ સાત કેજી સાથે, તો આ લોકો એરપોર્ટ ઉપર આ બધા પેપર બી વાંચો છે, ઇલેક્ટ્રોનિક મીડિયા બી આવતા રહે છે કે ઘણા એરપોર્ટ ઉપર જો આપણા અમદાવાદ એરપોર્ટ હોય, બધી યુનિટ્સ પકડતી જ રહે છે, એ ક્યારે ક્યારે સક્સેસફુલી થઈને નીકળી પણ જતા હોય છે.
જાફર સાહેબ.
આવે ક્યારે ગોલ્ડ લઈ આવે, ક્યારે મોબાઈલ લઈ આવે, ક્યારે અને મેક્સિમમ વખત જો આ નાર્કોટિક્સ લઈને આવેલા છે.
સર, બેંકોકમાં કોની પાસેથી લાવ્યો હતો આ ગાંજો?
આ અત્યારે એના પૂછપરછ ચાલુ છે. ત્યાં બેંકોકમાં અમુક લોકો છે જે ઇન્ડિયામાં અને બીજી જગ્યાએ જો સ્મગલ કરવા માટે જો આ લોકો આ પ્રકારના કેરિયર્સ યુઝ કરતા રહે છે. જાફર બી આ આ પૈકી એક કેરિયર તરીકે છે જો, અને એના બી આપણા નામ છે. આગળ ઇન્વેસ્ટિગેશન ચૂંકિ ચાલુ છે, તો અમે જો બી અલગ એજન્સીઝ, કેન્દ્રીય એજન્સીઝ હોય છે જેના માધ્યમથી કરી, જેના અત્યારે નામ આપના અમે નહીં બતાવી શકીએ, લેકિન
ક્રિમિનલ હિસ્ટ્રી શું છે અને શું અત્યાર સુધી જે રીતે આ સ્મગલિંગ કરે છે, પાસપોર્ટ શા માટે જપ્ત નથી કરવામાં આવ્યો?
એના વિરુદ્ધમાં ત્યાર સુધી જો અમે લોકોના પૂછપરછમાં બોમ્બેમાં એના વિરુદ્ધમાં બે કેસીસ છે જો એ, લેકિન અત્યારે આ કેસીસ અમે મુંબઈ પોલીસ સાથે કરીએ છીએ. કાલે ગઈકાલે રાતથી બધા ચાલે છે. એના મુંબઈમાં ટ્રોમ્બેમાં એક ગુના મારામારી ગ્રીવિયસ હર્ટ ત્રણસો છવ્વીસ આઈપીસીના દાખલ થયા છે અને બીજા એના ઉપર જો ચોરીના જો એમઆઈડીસી એમઆઈડીસી પોલીસ સ્ટેશન છે બોમ્બેના, મુંબઈમાં મુંબઈમાં બે ગુના છે, લેકિન અત્યારે બીજા ગુનાઓ માટે બી અત્યારે તપાસ કરીએ. બે બે ગુનાના આરોપી છે આજે અને આ બંને થોડા જૂના ગુનાઓ છે એના ઉપર.
સર, સુરત
સર, સ્મગલિંગ કરે છે તેમ છતાં પાસપોર્ટ જપ્ત નથી.
જનરલી શું થાય છે કે આ જો ગુનાઓ એના ઉપર દાખલ થયા હતા બે હજાર બાર વગેરેના હતા, તો આમાં થાય શું છે, ક્યારે ક્યારે એના પરમિશન પણ મળી જતા હોય છે. અત્યારે જો ઘણા બધા ફ્લેક્સિબિલિટીના નિયમોના લીધે કે કોઈ પણ ગુના બી હોય તો એના જો મંજૂરી લઈને જો એક વર્ષ છ મહિના આ પ્રકારના પાસપોર્ટના મુદત મળતા રહે છે.
સર
તો આ અમારે એક તપાસનો વિષય છે કે એના ગુના હતા તો પાસપોર્ટના વેરિફિકેશનમાં તો કંઈ ખોટી માહિતી એના ઉપયોગ તો નથી કર્યા, એના માટે બી મુંબઈ પોલીસ અમારા લોકોના કોન્ટેક્ટ ચાલુ છે.
સર આ આ મુંબઈમાં છે, સુરત પહેલી વખત જ આ એરપોર્ટ લીધું છે. સુરત એરપોર્ટને પસંદ કરવાનું મુખ્ય કારણ શું હોઈ શકે?
ને આમાં દર વખતે જો અલગ અલગ એરપોર્ટો લેતા હોય છે. જનરલી શું હોય છે કે ઘણા બધા એવા હોય છે કે અલગ અલગ એજન્સીઝના રડારમાં આ પ્રકારના લોકો હોય છે જો બહુ ફ્રિકવન્ટલી વિઝિટ કરતા હોય છે, તો એના માટે અલગ અલગ એરપોર્ટના સિલેક્ટ કરતા હોય છે આ લોકો. કે એક વખત બેંગ્લોર જાય તો મુંબઈ જાય તો સુરત આવે, જ્યાં જ્યાં ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એના મોડસ ઓપરેન્ડી હોય છે કે બધી જગ્યાએ આ રીતે કરે કે કોઈ એને ઓળખાય નહીં જોઈએ.
સર, સુરતમાં કદાચ સિક્યુરિટીનો થોડોક મુંબઈ કરતાં ઓછું હોય?
ના, એવું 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 નથી, એવું નથી. અને આ જ ઇન્ફોર્મેશન ઓલરેડી આપની પાસે બી હતી અને બીજી જો કસ્ટમને પાસે હતી કે આ પ્રકારના વ્યક્તિ આવવાના છે. તો પૂરા જો આપણા ઇન્ડિયન જો અમારા જો ઇન્ટેલિજન્સ એજન્સીસના જો નેટવર્ક છે, આ નેટવર્કમાં માહિતી આવી પણ ગઈ હતી કે ફ્રિકવન્ટ ફ્લાયર છે, ડાઉટફુલ છે, તો એના મતલબ કરવાના હતા. આ પ્રકાર તમામ માહિતી આવતા રહે છે, પકડાતા પણ રહે, લેકિન આ લોકો ક્યારે ક્યારે સક્સેસફુલી નીકળી પણ જતા હોય છે.
સર, જે રીતે આપે જણાવ્યું કે સર, ફોટોના આધારે ડિલિવરી કરે છે, તો સુરતમાં ડિલિવરી કરવા માટે આવ્યો હતો કે અહીંયાથી મુંબઈ જવા?
ને અહીંયાથી કોઈ વસ્તુ અહીંયા તો અહીંયા નહીં જવાના, તો અહીંયા કોઈ ડિલિવરી એના નહીં હતી સુરત ખાતે. અહીંયા તો નીકળીને મુંબઈ જતા રવાના હતા જો જો અત્યાર સુધી આવ્યા છે. અને રસ્તેમાં કોના આ ડિલિવરી કરશે આ વ્યક્તિને એના ખબર નથી, લેકિન સામેવાળાના વ્યક્તિ ખબર છે કે એના કઈ રીતે ટ્રેસ કરવાના છે.
સર, સુરતથી મુંબઈ કઈ રીતે જવાનું?
હવે અત્યારે પૂછપરછનો એક ભાગ છે, જો અમારે રિમાન્ડ વગેરેની બી રહેશે ભાગ છે.
સર, એને સામેવાળો કોન્ટેક્ટમાં આવતો નથી હોતો, એને સામેવાળો કઈ રીતે કોન્ટેક્ટ કરતો હોય કે એવું કંઈ?
એના પાસે એના ત્યાંથી નીકળે છે તો પહેલે કોઓર્ડિનેટ આપી દેવામાં આવે છે કે તમે ક્યાં ઊભા રહેવાના અને કેવી રીતે ઊભા રહેવાના, અને તમે કોઈ વ્યક્તિ આવશે જોઈને પછી એના કોઈ કોડિંગ હોય છે, કોડ વર્ડમાં વાત કરે અને સીધા લઈને જતા રહેવાના.
સર, આ જે ફોટો મોકલવામાં આવતો હતો એ એ ડિવાઇસ કયા માધ્યમથી?
ત્યાં જો જ્યાંથી ડિલિવરી થાય છે, જો અત્યાર સુધી પૂછપરછમાં આવ્યા છે કે જ્યાં ડિલિવરી થાય છે એના વિથ લગેજ જો એની ફોટોગ્રાફ્સ લઈને ફોટોગ્રાફ લેવામાં આવે છે ત્યાં જ. અને જો કન્સર્ન માણસ છે, જો સામને જો મેઇન હેન્ડલર છે, જો હેન્ડલિંગ કરે છે, કે તમે એક વ્યક્તિ આવશે, આ બોલશે અને બરાબર જો તમે એના વસ્તુ આપી દેવાના, તમે પૈસા મળી જશે તમને.
સર, વોટ્સએપ પર મોકલવામાં?
એના એના એને ખબર હોય છે આ રીતે.
સર
આ રીતે તો એના જો છે અહીંયા વોટ્સએપ અને બીજા એના જે જો સોશિયલ મીડિયાના માધ્યમથી અલગ અલગ જો એપ છે, અહીંયાના વ્યક્તિને મોકલી આપવામાં આવે છે કે આ વ્યક્તિ તમે અહીંયા મળશે અને બતાવીને તમે લઈ લેવાના. તો આ અમારા ફર્ધર અભી આ ભાગ છે, તો વધારે અત્યારે આમાં નહીં બતાવી શકીશ, લેકિન એટલા જ છે કે એના બસ ઊભા રહેવાના, કોના આપવાના છે એના ખબર નથી રહેતી, લેકિન સામે કોણ લેવા આવે એના પૂરી ખબર રહે છે કોણ લેવા આવશે.
સર જેને સૂચના આપે છે, ત્રણ લેયરમાં વ્યક્તિ હશે આ એક, પછી જે મીડિયેટર ને જેને સૂચના આપે છે એ રીતે?
જલ્દી આ પ્રકારના લોકો કે હેન્ડલર હોય છે, સોરી, કુરિયર હોય છે, કે એના કામ છે કે તમે પર ટ્રીપ લઈ આવવાના, એટલા પૈસા તમે મળી જશે, તમે લેવા આવશે, બસ એના લિંક ખતમ. પછી ફર્ધર બીજી લિંક ચાલુ થાય છે કે જો ડિલિવરી લેશે અને ક્યાં ડિસ્ટ્રીબ્યુટ કરશે, આ બીજી લિંક હોય છે જો અમારા તપાસમાં આવે.
સર, અઠ્યાવીસ વખત હેરાફેરી કરી ચૂક્યો છે, તો તેમાં ગોલ્ડ સ્મગલિંગ કેટલી વખત કરવામાં આવ્યું છે?
આમાં તમે અઠ્ઠાવીસ વખતમાં જો અમારે પાસે ઇન્ફોર્મેશન છે, ગોલ્ડ લઈ આવ્યા છે. ગોલ્ડ પછી જો એક એના ઈ સિગરેટ્સના છે, ગોલ્ડના છે, મોબાઈલ છે, લેપટોપ છે જો મોંઘા હોય છે, ડ્રગ્સ છે, જો એ આ પ્રકારના અલગ અલગ જગ્યાઓ ઉપર, અલગ અલગ એરપોર્ટ ઉપર લઈને આ ડિલિવરી માટે ડિલિવરી આપેલા છે જો એ. અને બીજામાં જનરલી શું થાય છે કે જૈસે ગોલ્ડ વગેરે થાય છે તો ગોલ્ડ પ્રતિબંધિત નથી, પરંતુ કસ્ટમ ડ્યુટી ચોરી છે એમાં છે. લેકિન નાર્કોટિક્સ તો એકદમ સંપૂર્ણપણે જો છે પ્રતિબંધિત છે. જો બીજા આઇટમ્સ હોય છે કે એના પેનાલ્ટી લાગે છે, પેનાલ્ટી આપીને જો પછી એના પેનાલ્ટી ભરીને જો નીકળી જાય છે. પરંતુ આમાં જો છે ડ્રગ્સ is totally band, આમાં કોઈ જોવાય નથી. એના માટે બીજા વખત જો અમારે આ ઇન્વેસ્ટિગેશન અઠ્ઠાવીસ વખત જો છે એના લઈએ છીએ, કઈ એરપોર્ટ ઉપર આવ્યા હતા, ક્યાં ગયા હતા, કઈ રીતે પકડાયા હતા કે નહીં, પેનાલ્ટીઝ થઈ છે કે નહીં જોઈએ, આ પ્રકાર અમારે તપાસમાં એક વિષય છે.
સર, ખાસ કરીને બાંગ્લાદેશ કનેક્શન પણ આવી રહ્યું છે, તેની તપાસ શું?
આ બાંગ્લાદેશ, આમાં જેટલા બી કન્ટ્રીઝ છે, આમાં થાઈલેન્ડ, ઓમાન, બાંગ્લાદેશ, દુબઈ, આ બધા છે. તો બાંગ્લાદેશ કેવી રીતે ગયા, ક્યાં પહોંચ્યા, આ અમારા એક ઇમ્પોર્ટન્ટ છે અત્યારે તપાસનો ભાગ છે.
સર, હિન્દી.